વસ્તુ તમે જાણતા છો, બરાબર? હવે વસ્તુ એવી છે કે અમારી સોસાયટી જે મંગલમ સોસાયટી બનાવેલી, 96માં બનેલી, બરાબર છે? એ જે તે વખતે 96માં અમને ગટર નગર નિયોજન.
આ તમારો નકશો આવ્યો સોસાયટીનો.
હા, એ બરાબર, Okay okay.
આ સોસાયટીની આ બાઉન્ડ્રી રહી, અમારી માપણીમાં એક બાઉન્ડ્રી હાલ મારી, એ તમારી આવે, તમારે કશું કરવાનું થતું નથી.
હા. સાહેબ, હવે બીજું કે બાઉન્ડ્રી એ લોકોએ મારી, અમે નથી મારી.
એટલે હાલની દિવાલની વાત છે.
દિવાલની નહીં.
તમારી જે સોસાયટીની દિવાલ છે,
આ રહી સોસાયટી તમારી. જો એના પછી ટીપી રોડ તમે તમારા નકશામાં જ્યારે મંજૂરી આપી સરકારી વખતે ત્યારે
આ પાછું જો તમને કહું ત્યારે બરાબર. હવે અમારો જે અત્યારે એ લોકો કહે છે ને અહીંયા 198માંથી, બરાબર છે કે ટીપી 198માં, ટીપી 198માંથી પડતો હોય, પણ એમને માપવું તો 198 આખું માપ્યું એ દિવસે રોજ કામ કરીને અમારી આજુબાજુવાળાની એ સહીઓ લેવી પડે ને.
એ માપણીવાળાનો વિષય, આ નગરપાલિકાનો.
ના ના, પણ સાહેબ એમને બાઉન્ડ્રી કરી નાખી એ આપણે કઈ રીતે માન્ય રાખવાની?
એ તો તમારે માપણી ચેલેન્જ કરવી પડે ને.
હા, પણ એ મારે હવે કરવાની આવે ને, હવે આવે ને
એ તમે
એ સર્વેયર જે
તમે
ડીઆરએલમાં આપવું પડે.
હોય સર્વેયર,
મારે એ હું એનું ચાલે જ છે મારે, પણ તમે મારી બધા હું જ્યાં સુધી મારી માપણી માન્ય ના રાખું ત્યાં સુધી તમે એમ તો લાગે તો કઈથી ટીપી ચાલુ થાય સાહેબ એમ.
ડીઆરએલમાં આપજો, પ્રાઇવેટ માપણી ના.
અમારો વિષય તમારી માપણી જોડે નથી, અમારો તો ખાલી એ આ તમારો મંજૂર નકશો છે
બરાબર. હવે તમારો મારી વાત બીજું ટીપી તમારી અમારા ખાલી મંગલમ પૂરતી જ ટીપી ચાલુ કરવાની
કે મંગલમ ટીપી તો આખી છે.
ક્યાંથી છે?
અરે ના, બધા રસ્તા ઉપર તમે આવો છો, ટીપીના રસ્તા જ છે, ટાઉન હોલથી માંડી અરે ને, અરે ના, બધા રસ્તા નહીં.
હા, ના ના, બતાવો મને સાહેબ. હા, અહીંથી બતાવો તમે, અહીં શું અહીંયા બરાબર?
શું અહીંયા
આ ક્યાંથી આવે છે?
આ જે 15 મીટર જે કાંસવાળો રસ્તો રહ્યો ને, એ રહ્યો 15 મીટરનો રસ્તો.
હા, બરાબર બરાબર બરાબર. આ હે ને આ કાંસવાળો રહી, આ રહ્યો ને કાંસવાળો રહ્યો ને, એ આ હે સાહેબ 28/1/2 એ રહ્યો, એ કાંસવાળો રસ્તો હે.
આ ગણેશ પાર્ક આવો આગળ. ના ના, આપણે ત્યાં કાચા રસ્તા ઉપર આવી છે ને, આ એરો રસ્તો.
આ 28/1/2 રહ્યું ને, આ એ કાંસવાળો રસ્તો આખો, બરાબર.
હા,
અને આ રહ્યું હે ને ગણેશ પાર્કમાં,
આ ગણેશ પાર્ક આવો.
આ ગણેશ પાર્કમાં આજે આ રસ્તો રહ્યો ને ટીપીનો, એ ગણેશ પાર્કમાં
શું
ગટરની ઓલી બાજુ છે. અત્યારે હાલ જે આપણે આ બાજુ ચાલીને આવ્યા ને એ બાજુ છે જ નહીં.
ગટરની ઓલી બાજુ, એના પછી ગટર આવે, એના પછી ગટર આવે સાહેબ.
આ તો સર્વે નંબરો છે આ બધા.
કયા?
આ રે
હા, આ રહ્યા ને, આ રહ્યા સર્વે નંબર છે ને, પણ એ ગટરની પેલી બાજુ ના હે.
આ 25 ઓબ્લિક એમ.
હમ અને તમારે એવું કહેવું છે કે રસ્તો 15 મીટરનો ગણેશ પાર્કમાં છે, એવું કેવું છે?
હા.
હા. તો માપણી અમે
ટીપી આખી ગણેશ પાર્કમાં જ છે. અને સાહેબ, અમારે જો લીગલી કોઈ બધાનું થતું હોય તો અમારે કરી દેવામાં કંઈ વાંધો નહીં, બાકી ખાલી મંગલમ પૂરતી ટીપી આવશે એ નહીં ચાલે.
હા, એ તો ના આપણે શોપિંગથી જુઓ ને સાહેબ, જે શોપિંગનો રિઝર્વ પ્લોટ છે ને આપણો શોપિંગનો, હા, અહીંયાથી
ના, મંગલમ ટીપી ના હોય, બધાનું જ હોય. એ આયરો.
અહીંયા ઓલો 12 મીટર દેખાય ને, એ તો જે અત્યારે અહીંયા આગળ મકાન
જુઓ.
મકાન જ છે બધા.
ઊભા છે, બધા મકાનો જ ઊભા છે.
આ જોઈને આયા અમે, અત્યારે મકાન ઊભા છે એ જોઈને આયા.
એ છે. પછી આઈઓસી પાછો એક આપણો એફપી પડ્યો છે આપણે બતાવ્યો.
હા, એફપી પડેલો છે.
71 નંબર એ સાહેબ, અમારો 27 નંબર આખો રહ્યું નહીં, 27 નંબરમાં જ છે
આ
એ તમારો આખો ટીપીમાં નથી આવતો.
મંગલમ.
તમારે જે આવે છે ને
બોર્ડરમાં આવે એવું લાગે.
એ તમારે આ બોર્ડરમાં આ બાજુનો ભાગ, આ મકાન છે ને એ તો આખું તમારા ટીપી રોડ ઉપર જ છે, એટલું સમજી લેવાનું. છેલ્લું મકાન એ પાક્કું.
ના ના સાહેબ,
પણ આગળના જે રહ્યા ને આગળના, એ તમારી જે આ લીલી લાઈન બતાવો ને, એ જે તે વખતે જમીનની હદ હતી.
હા હા હા,
હવે આ લાલ બાઉન્ડ્રી બતાવી, લાલ બાઉન્ડ્રી, જો એ પ્રમાણે તમારું હાલનું બાંધકામ હોય દિવાલ સાથે તો ટીપી રોડ આવા આ લોકોનામાં જે ફેન્સિંગ મારી ત્યાં.
હા હા, પણ સાહેબ, એ જ માપણી જે એમને ફેન્સિંગ કરી એ એમને માપણી કરેલી.
એટલે સાહેબ ઈ જ કે સાહેબ
અરે પણ અમે અલગ કરવાના છીએ ને ત્યાં.
હા, તમે અલગ કરો, તમે મારી સાહેબ, તમે અલગ,
અમે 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 અલગ કરશું.
નગરપાલિકાની એજન્સી જ અલગ છે, એ અમારે એના લેવા દેવા નથી.
નગરપાલિકાની એજન્સી કરે એમાં અમે સહકાર આપશું.
એમાં તમારો સર્વે નંબર આવી ગયો છે, આજુબાજુના બધા સર્વે નંબર આવી ગયા,
ચારે ખૂંટ પાછું
અમારે શું થશે? અમારો સર્વે માપણી કરશે.
કેમ કે બધાના માપ મેળવવા તો પડે ને.
આ તમારો 27 નંબર, આ 24 નંબર, બધાના અમારા જોડે માપણી કરાયેલા માપ પડ્યા છે અમારા જોડે. એ કયો એ માપના આધારે હદ ઉપર બધાના ખૂંટ મારશે કે તમારો માન્યો 27 નંબર છે તો એનો નકશો મંજૂર થયેલો તમારો આવી રહ્યો, બરાબર?
હા
એમાં જેટલા ચોરસ મીટર તમને બતાવ્યું છે, એ લખ્યા હોય ચોરસ મીટર, આ કેટલા છે વંચાતું નહીં, પણ સમથિંગ આ 14,424 બતાવ્યું છે,
હા,
524.
એના કરતાં વધારે હશે ઉપર. તો એટલા ચોરસ મીટર જગ્યા તમને મળી રહે તો તમારું જે દબાણ કરવું એ ઝીરો. પછી આવો રસ્તો આ બાજુ, તમારે કઈ નુકસાન જાય એવું અમારે
બસ
એફપી વાળાનું તો પહેલા એફપી કાઉન્ટ કરી જ લેશે.
કરવાનું નથી.
એફપી કાઉન્ટ કરાવડાવો
એટલે એ કાઉન્ટ એ સર્વે નંબરનો કાઉન્ટ કરાવવો પડે.
તમારી જે બાઉન્ડ્રી મારી એ જો એફપી પ્રમાણે બાંધકામ હોય તો અમારે અંદર આવવાનું થતું જ નથી.
થતું જ નથી.
સાહેબ. એ તમારું જે એ રીતે તમારા અનલીગલમાં અમારું હશે ને તોય અમે કરીશું એ.
જો ના ના, અમારે તો કોઈ નુકસાન જેવું નહીં કરવું. એ આ બાઉન્ડ્રી જો આ એફપી 27 રહ્યો ને, સમજજો બરાબર.
હમ
અહીંયા આ તમારી જે માલિકીની બાઉન્ડ્રી છે ને, આ 1 2 3 અને 4 આટલા, જો એટલામાં જ તમારું હશે ને, આ કાળી લાઈન વાળી તમારી દિવાલ હશે તો અમારે અંદર આવવાનું થતું જ નથી.
હમ
પછી અમારે જવાનું થાય આ લોકો ફેન્સિંગ મારી એમાં,
બહાર દિવાલની બહાર ફેન્સિંગ બાકી
બસ બસ બસ.
સમજ્યા તમે? અમારે તો સીધી વસ્તુ છે કે તમારી ક્ષેત્રફળ પ્રમાણે તમારું મળી રહેતું હશે તો અમારે અંદર આવવાનું થતું નથી. અને પછી જો માની લો કે તમારી બાઉન્ડ્રી આજે પાકી મારી તમે હદ, એ આ ટીપી રોડમાં આ બાઉન્ડ્રી મારી હોય ને તમે તમારા ખેતરવાળી, તો તોડવાની થાય દિવાલ.
અમારી.
હા, એ તો ભાઈ તમે માપો તારે ત્યાં ખ્યાલ આવવાનો નહીં તો.
તમે બાઉન્ડ્રી ખેતરવાળી મારી છે કે એફપી મારી વાળી મારી તમને ખબર નહીં હોય અત્યારે.
હવે સાહેબ, આ એને વહીવટ કરવા વાળા જુદા હતા, અત્યારે જુદી વસ્તુ
હા, એ તો
હા, એટલે બધા એવું
હોય.
બધે અહીંયા એવું જ થાય ને અર્જુન કાકા, અમારે એવું જ થાય જે તે વખતે
અને ભાઈ જો એક વસ્તુ કે
એવું નહીં,
પરમિશન.
વર્ષોથી મકાન બકાન લીધું હોય કોઈ એવું
સોસાયટી તો બનાવનારો બીજો.
હા, ઈ જ થાય, ઈ જ થાય.
તાત્કાલિક તોડી ના નખાય,
પેલા રતિલાલે
બનાવી બીજા.
પણ માની લો
બનાવી.
હા,
કે આખો રસ્તો ખુલતો હોય ને એકાદ મકાન કે ક્યાંક વચ્ચે ઓરડી નડતી હોય તો આપણે એ કરીશું એમ.
સાહેબ, એ વસ્તુ માર્યો તો એનું એ વસ્તુ આખી જુદી છે. તમે અહીં કેટલું તૂટ્યું બધું તોડો જ પડે, જ કરવું પડે.
જો
સાહેબ, ઈ 9 મીટર આવે ને
પણ ખાલી
અમે જોઈને આવ્યા, જો અમે તો આ ગણેશ પાર્કના આગળથી જે આખો રસ્તો ખરો ને આપણે, જો આપણો થયું આ સીધો રસ્તો આવે ને, અરે સીધો રસ્તો એ અહીંયા આમ છે, આટલે આટલે
એ ગણેશ પાર્કમાં થઈને આવે.
અત્યારે હાલ એવી રીતે પરિસ્થિતિ
ભેગો થાય, આટલે ભેગો થાય.
હા,
હકીકતમાં રસ્તો હતો આમ થઈ અને આઈઓસીના પાછળ થઈ સીધો આટલા આવે. આ તો આપણે અહીંથી જે જાવશો ને તો નગરપાલિકાનું શોપિંગ સેન્ટરની જગ્યા છે.
બરાબર
આ તો અત્યાર સુધીના ખબર જ નથી કે
બરાબર.
ત્યાં અહીંયા ગાડીઓ પાર્કિંગ કરેલી છે અત્યારે.
આ લોકોએ શું કર્યું.
પણ એમની સાહેબ આ
બાકી એ સરસ શોપિંગ મળે તો બધાની દુકાનો મળે ને નગરપાલિકાને આવક થાય. હાલ તો ગાડીનું પાર્કિંગ ચાલે છે.
પણ આ અહીં તો બધા મકાન જ છે.
પાર્કિંગ ચાલે.
ના, આ સીધો રસ્તો પર આ તો અત્યારે રસ્તો છે જ પાછો. અત્યારે આ રસ્તો આના ઉપર મકાન આવે છે.
આ એ રસ્તો હોય પણ રસ્તા પછી આ મકાન ઉપર રસ્તા જ એ
હા, એ મકાન છે,
બાકી
આ રહ્યું ને 12 મીટર એમાં જ મકાન છે.
મકાનો.
હા, એટલે એમાં ઘણા મકાન આવે છે. આઈઓસીની દિવાલ છે એ નીકળી જાય છે, એ મેં જોયું, પણ એની માપણી કરાવવા માટે આપી દીધી. પછી ના ના, આટલાથી પહેલી આ દિવાલ તોડી દેવાની છે, આ ઉમિયા સોસાયટી વાળી, એટલે સીધું પરિમલ પાર્ક વાળો સીધો રસ્તો થઈ જાય.
અહીંથી કરતા કરતા આવજો તમે તાર, અમે રેડી.
હા, બોલો.
આ દિવાલ કરીએ તો જ ના, એટલે અમે ખોલાવતા ખોલાવતા જઈએ છીએ. જો પછી નહીં આગળ
ઉમિયા સોસાયટીની અંદરનો જે એરિયો છે, છેલ્લું મકાન આવે
હા,
અમારે તો કશું છુપાવતા નહીં, ખુલ્લી ચર્ચા.
ત્યાં દિવાલ, ત્યાંથી
તમ તાર
જો
હરિભાઈ ઝેરોક્ષ વાળાના મકાન ત્યાં દિવાલ,
સાહેબ,
આ રહ્યું સિદ્ધનાથ મહાદેવ, સિદ્ધનાથ દાદાની એ જગ્યા આપણી દબાયેલી છે, એમને ખોલવડાવીને પાછળ 7.5 મીટરનો રસ્તો ખોલવાના છે.
ત્યાંથી દિવાલ તૂટશે, ત્યાંથી આખી માપણી થશે.
મધુસૂદન વાળો બધા જ ખોલવાના છે, એક બાકી નથી રહેવાનું.
સાહેબ અમારી
પણ હજુ તમને કહી દઉં કે માન લો કે બધા બહુ મકાનો 20-25, તો એ વસ્તુ હાલ વ્યવહારિક નહીં, કોઈને હાલ પેલા એ કરી નાખવા, પણ એનો
ના ના, એવું આપણે કોઈ નુકસાન થાય
એમ નહીં.
ઓલ્ટરનેટ રસ્તો છે અત્યારે, એનો વિકલ્પ બીજો થશે.
એવું
હા, તો ભાઈ અમારા એક પૂરતું જ આ વસ્તુ આવે થાય ને,
એક પૂરતું એક જ મકાન હોય તો તમે કેમ ના કરો સહકાર આપો?
કેમ નહીં? પણ સાહેબ આખા ગામમાં ક્યાંય ટીપી સ્કીમ નહીં.
પણ એમને એ પછી જે તે મકાન વાળાએ દસ્તાવેજ કરેલો હશે તો એને એની કાયદેસરની એની હોય એમ.
આખા ગામની ટીપી સ્કીમના બધા રસ્તા ખુલ્લા તમે જોઈ લો.
ક્યાં ખુલ્લા હે સાહેબ?
આ દેખાય ના ટીપી નહીં, તમે બતાવો કયો નથી કયો?
આ ગણેશ પાર્કમાં બંધ છે. આ ગણેશ પાર્કમાં ક્યાં અત્યારે ખુલ્લો હે?
એટલે મેં તમને શું કીધું, એક બે મકાન તૂટતા હોય ને તો આપણે રસ્તો ખુલ્લો કરીએ.
પણ ગણેશ પાર્કમાં એકે મકાન નથી તૂટતું,
બોલો ને, વાંધો નહીં.
એ ત્યાં આગળ
એક પણ મકાન નથી.
આ તો માપણી કરવા આપી જ છે ને પણ.
એમનો રસ્તો છે,
હા,
પેલા પાણી લાવ્યો છે.
એમનો રસ્તો છે અત્યારે જે આપણે આ ટીપી અત્યારે દર્શાવેલો છે ને તમે, ત્યાં આગળ એમણે રસ્તો કરેલો છે એમનો.
બાકી પર્ટિક્યુલર સાહેબ આ રહ્યું એ મંગલમને ટાર્ગેટ કરીને વાસ્તી થાય એવું ના
હવે વાગી ને
મંગલમને કોઈ, અરે
જવું.
ના, એવું ના થાય, એવું ના થાય. કોઈ ટાર્ગેટ તો થોડી કોઈને કરવાનું.
હા, એમ
કોઈ મંગલમને ટાર્ગેટ મૂકવા માટે ના કરે, એ અમારા માટે બધા એ આ
આ સાહેબ A3 આવી ગઈ લો, આ A3.
હા,
તો એમના માટે લેતા તો તમારે મંજૂર નકશો.
મારી જોડે છે સાહેબ.
જો હવે
પછી બીજું સાહેબ,
આપણો ગણેશ પાર્ક, આ એનો રસ્તો, આ જ રસ્તો છે ને,
હા, એ રસ્તો એ ટીપી નો.
આ રસ્તો ટીપીનો છે, એ રસ્તો અમે ખોલાવડાવશું.
હા,
અને આટલા એક નાળું બનાવી દઈશું, આટલા નાળું એટલે સીધો રસ્તો આમ નીકળી જશે પછી.
આ એ અમારા માણસો લેવા
સમજ્યા તમે?
આ રહ્યું નાળું બનાવીને અહીં આવશો ને ત્યારે હું મકાન ખોલાઈ દઈશ તમ તારે.
હા, એટલે નાળું બનાવી દઈએ એટલે પેલા માપણી કરાવી લે, એકચ્યુઅલ આવે છે ક્યાં,
બીજી માથાકૂટ ના એમાં છે.
બસ.
હા,
પછી માપણી થાય એ વખતે તમને બોલાવીશું, તમે આવી જજો.
ફોન કરું તમને.
અમારો સર્વે જ્યારે આવે ત્યારે. આ રસ્તો જે
બાકી અત્યારે જે સર્વે કરેલું રહ્યું ને બાપુ, એ રહ્યું તો એ લોકોએ કર્યું એ કોઈને ના ના, એમને કોઈ
એ તો ડીઆર આવે, અમને લાગુ ના પડે.
એ સમજી ગયો, 498 વાળાના માલિકે કરેલું.
જો આ રસ્તો નગરપાલિકાનો રસ્તો આટલો આવે.
પછી બીજું 498 નો જે આ જોડેનો રહ્યો કે નહીં, હે મારે કોઈ ટેન્શન વાળી વસ્તુ નહીં એનું, કારણ કે જે મકાન આ રોડ ઉપરનું બતાવે છે કે નહીં,
ઈ સાહેબ રહ્યો ને, એક મિનિટ, તમે ખાલી મંગલમ વાળું લાવો તો તમે ત્યાં આગળ મંગલમનો ગેટ વાળું જે રહ્યું ને, આ જે આપણે અત્યારે ગેટ આગળ ઊભા હતા ને, આ બાજુનો જે ડાબી સાઈડનો જે ખેતર રહ્યું ને, 498 પૈકી એક છે
આ રહ્યું, આ રહ્યું.
હા, એટલે હું એ જ કહું છું,
અને ઓલું 498 પૈકી બે છે.
અને ઓલું પૈકી બે છે. 498 પૈકી એકના દસ્તાવેજમાં ક્લિયર લખ્યું છે કે 498 પૈકી બે ની અંદર
હવે સાહેબ
એક મિનિટ લાવજો, જોઈ લઈએ, મને બતાવો.
એ આ રહ્યો.
જો તમારી આ દિવાલ રહી ને એ ટીપી પ્રમાણે આવતી છે ને, તો રસ્તો ટીપી રોડ અહીંયા પડશે એમનામાં.
બરોબર. હવે બીજું આ માલિકે સાહેબ જેને અમે આ જે બિલ્ડરે બનાવ્યું હોય કે નહીં એનું જ આ રહ્યું ખેતર. અત્યારે હાલ માલિક આ જ છે.
એ અમારે મંજૂર થયેલો
ના ના, એ તો હું એના એ અમે કરાવીશું પછી.
40 ફૂટનો રસ્તો કે સર્વે નંબર 498 પૈકી બેમાં આવે છે.
એટલે અત્યારે જે છે ને એ રહ્યો એ જગા.
40 ફૂટનો તમને
હા,
અત્યારે હાલ જે
498 બે માંથી આપ્યો છે.
અત્યારે હાલ
98 બે માં નહીં, 98 બે પછી.
આપ્યો નહીં, લખાણ કરેલું.
લખાણ કરીને આપેલો.
એક જ તારી એક માલિકી છે, તું તારું 10 વીઘામાં 5 વીઘા મને આલે આલે અને એમાં
સાહેબ, આ 498 એક
ના ના, આ સાહેબ 98 498 બે
લખી અમને જવાબ
બે, આ 498
એક
ના, ઓલું
ના,
એક આજુ
આ એક,
ભૂલ થાય, એ 98 એક
498,
આ એક,
છે, એક છે આ.
આ એક એક,
આ એક, ઓલું બે.
અને અહીંયા જો લખેલું છે 498 એક,
એક મિનિટ, એક હા. આ રતિલાલ કોણ?
એ જૂના બિલ્ડર.
બિલ્ડર.
હા,
ઓકે.
અને 98 એક એમની જ છે અત્યારે હાલ.
અને હાલ અત્યારે બદલાઈ ગયા કે આ?
ના, એમને તો દસ્તાવેજ કરી આપ્યો છે.
ના, અત્યારે એ જ છે, કરી આપ્યો.
અત્યારે રતિલાલ ને ઈ છે માલિકમાં, મૂળ માલિકમાં.
હું તો અહીંયા ફોન અહીંયા નગરપાલિકા નીકળતો નીકળતો નહીં. એને ગુનાએ કામ છે
પેલું પાનું કાઢીને બતાવો ને અમિતભાઈ.
ના ના, એક જ મિનિટ, એક જ મિનિટ,
અહીંયા આવીને બેઠો મેં ભાઈ.
વાર નહીં લાગે.
હા, કારણ કે સાંજે 7 વાગે થતો યાર, તમે બેઠો તો યાદ નહીં આવતું એવું હે? 7 વાગે કાંઈ નગરપાલિકા ઉપર બેઠો. હા હા, એમ ફોન કરી ના ના, મને ફોન.
આર્યુ રતિલાલ રામજી અને હેમંત નટવરલાલ.
એના બે વિભાગ છે સાહેબ.
એમાં બે વિભાગ પડ્યા છે, પૈકી પડ્યા છે.
હવે સાહેબ એના અહીંથી આ વિભાગ પડ્યો.
હા, એક આ નંબર આવ્યો,
એ તમે પેલા નકશામાં તમે હમણાં જોયું ને,
બે.
98.
આ ભાગની
આ
હા,
આખી
498 2માં
એકમાં કાકા ટોટલ એક રાખી.
બેમાં આખી જ 498 એક જગ્યા રાખી વેચાણ, એક રાખી.
આ વેચાણ એક રાખી, બરાબર, એમાં 40 લાલે બનાવેલી, આખી ડેવલપ એમને કરેલી.
હવે હા,
અમે તો બધાએ લીધા પછી રેસિડેન્ટ વાળા, કોઈ બાકી બિલ્ડર નહીં આમાં.
ચલો, આમાં ઉત્તર દિશા કઈ આવી એ બતાવો.
કઈ આ રહી ઉત્તર, આ રહી દક્ષિણ.
આમાં ઉત્તર દિશા બરાબર બરાબર, બસ બસ બસ. હવે આ જે લખાણ લખ્યું છે એ કાલિયાણા રસ્તેથી ઉત્તર બાજુથી સર્વે નંબર 499 છે, એનો અર્થ તમે શું કરો છો મને કહો.
હા, શું શું
કાલિયાણા તરફનો રસ્તો
કાલિયાણા રસ્તેથી ઉત્તર બાજુથી સર્વે નંબર 499 2 સુધીનો રહેશે.
ઉત્તર એટલે આ અહીંયા કાલિયાણાનો રસ્તો એક બતાવે જૂનો, જે તે વખતે. અને સાહેબ રસ્તો બતાવતો હોય કે ના બતાવતો હોય, શેઢા રસ્તે હાલતા હોય ને તો એ લોકો જૂના માણસો એવું કે કાર્યો એ કાલિયાણાનો રસ્તો, આ ડુમાણાનો રસ્તો.
ના, મારી સમજ પડે છે એ પ્રમાણે હું તમને કહું, જે સાચું ખોટું હવે સમજી.
હું સાહેબ હું તમને આખી વસ્તુ.
આ નકશામાં ખાલી હું તમે કઈ નજર કરું, હું તમને બતાવું. આને માની લો કે અહીં એક લીટી પાડી દીધી, આપણે બે ભાગ પડી ગયા.
હા હા
તો આ ભાઈને વેચ્યું, ખબર છે? અહીંયા જુઓ, આ ભાઈને વેચ્યું એટલે એના ખેતરમાં જવા માટેનો કોઈ રસ્તો નહોતો, એટલે એને શું કરી આપ્યું?
હા,
આ કાલિયાણાવાળો રસ્તો હતો અહીંથી ઉત્તર, એટલે આ રસ્તો અહીં જવા માટેનો આ ખેતરમાંથી આપ્યો.
ના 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 સાહેબ, આર્યો કાલિયાણા.
આનો મતલબ એવો થાય. એક વાર વિચાર લે,
હું તમને સાહેબ કાલિયાણાનો રસ્તાનો નકશો બતાવું તમને. હું આ મારા મોબાઈલમાં હું તમને રસ્તો
એટલે અહીંયા સાહેબ શક્ય નહીં, બે ભાગ થઈ ગયા ને એટલે શક્ય નહીં.
એક વસ્તુ, કાલિયાણાનો રસ્તો તો આવી, પણ આ રસ્તો આ જે ખરું ને એ રેવન્યુનો વિષય આવે,
એકદમ ઓકે.
હા,
ડીઆઈએલઆર અને મામલતદારનો વિષય આવે.
ભલે એ સાહેબ તમારે ભલે
અરે વાત એની નથી.
અમારા કે અમારા ટીપી રોડ આવે
ભાઈ સાહેબ મારી વાત, આ વિષય ડીઆરએલ નો રેવન્યુ નો એ અમે સમજીએ, તમારો નથી.
એ તમને અહીંથી પછી અહીંથી આ રસ્તેથી આમ આવે.
પણ તમે મારી વાત, આ વસ્તુનો અમલ કરી નાખો પછી ભોગવવાનું અમારે આવે.
આમાં શું છે મેઇન વસ્તુ એ છે સાહેબ, અત્યારે ચલો આ બધા કાગળિયા બધા સાઈડમાં જ જવા દો, 500 ઘરને અત્યારે હેરાન થવું પડે છે. મૂળ પ્રશ્ન આ છે. જે કાલે ઓલાએ રજૂઆત કરી એમણે એમને જે રીતે કરી હોય, અમારી એક જ, અમારે તમ તારે ખોલાવો નથી, અમને ખાલી તમે આ રોડ.
સાહેબ અમારી વસ્તુ એક જ છે કે તમે
તમારે પણ તમે જુઓ, તમારે છે ને તમારે ખોલાવાનું કે નહીં, અમારે તો આ રસ્તાથી મારે તો મતલબ જ નહીં.
હા, અમે
મારા ખેતરમાં શું છે એનાથી અમારે કોઈ મતલબ, અમે પરમિશન આપી હોય ને તો અમારો કંટ્રોલ ચાલુ થાય. અમે નાથી અમને કોઈ પરમિશન આપી કે કશું કર્યું નથી.
હા બરાબર.
બીજી વસ્તુ કે તમારે આપણે તો આ 15 મીટરના ટીપી રોડની વાત છે, એમાં તમારે ડિસ્ટર્બન્સ અહીંયા તો આવતું જ નથી આ બાજુ તો.
પણ સાહેબ અમને મારી વાત સાંભળો, અમને આરયુઆઈ 15 મિનિટનો કાઢો ટીપી એ અમને કોઈ તકલીફ નથી,
આ જોઈ લઈએ, આ તમારી વાત સાચી કે ભાઈ આગળ વાળું જોડાયેલો એ ક્લિયર થાય.
બધું જોવરાવો બરાબર.
હા
તમે ખાલી અહીંથી ચાલુ કરો અને અહીંયા ટીપી પૂરો કરો એ રીતે નહીં.
હા હા, એ તો બરાબર છે, એ તો જોયું જ છે.
આ જે રહ્યું ને સાહેબ, આ ગટરની આ બાજુ છે, એ જે
અને બીજું સાહેબ,
અરે આ કાચનું આ
ટીપી રહ્યો ને ગટરની આ બાજુ છે.
આ કાચ છે સાહેબ.
ગટર જ છે આખી. તો નહીં તો બસ અત્યારે આ રસ્તે જે આવીએ છીએ એ એની માલિકીમાં જ આવ્યો ને, તો પછી
અને મેં જે તે તમને સાહેબ કાલિયાણાનું નેરિયું બતાવ્યું
કોણ? ના ના, એ માલિકી તો એને એ ઓલી મારી જ દીધી છે ને, એનું જે પ્રમાણે એને DLR માં મપાયું ને એ પ્રમાણે એને ઓલા મારી દીધા છે અહીંયા.
498 2 ના. અરે આ કાંસ આટલો મોટો છે, એનો મતલબ એવો કે અત્યારે
હા, આ અને આ કાસમાં 2 વર્ષ પહેલા આપણા જ નગરપાલિકાના એક કાઉન્સિલરે અહીંયા પુરાણ કર્યું છે 10 મીટરનું. અહીંયા
વજુભાઈ ડોડિયાની રજૂઆત હતી ધારાસભ્ય હતા એ વખતમાં એ લઈએ.
10 મીટરનું એ આગળ પુરાણ કરેલું.
હા, એ કોક સભ્યની જમીન હશે ને એવું કંઈક છે જ ને.
એ સભ્ય, એ આ સભ્ય આમાં જ છે, એ 498 પૈકી બેમાં જ છે. વિમલ પટેલની, વિમલ પટેલે જ પુરાણ કરાવડાયેલું.
હવે આ નકશો કમ્પ્લીટ આવ્યો કે કાંસ છે ને આખો બહાર જ છે અને આ અંદર આવે.
સાહેબ, એ તો મેં તમને વાળો રસ્તો રહ્યો કે નહીં જે બતાવે છે કે નહીં, મેં તમને અત્યારે બતાવ્યું કે નહીં, સાચો રસ્તો કાલિયાણાનો એ છે અને અહીંયાથી એમને જવાનો રસ્તો
એ જે ઓલો આપણે મામલતદારનો રેવન્યુનો મેપ હશે ને સાહેબ, એની અંદર એ રસ્તો બોલતો હશે. આપણે તમારે શું છે કે આપણે તો એસટી બોલે આની અંદર.
આપણી માપણી વાળા
આમાં ના હોય, આપણે ના હોય.
હા, આમાં ના હોય.
બધાને બસ.
એ ટીપી બધાનો એ તો અમે જોઈએ છીએ.
પીપી કરો તો બધાની હોય.
એ તો હજુ અમે માપણી કરાવીએ
હા,
હું સમજી ગયો કે તમારો ઓલા મકાનનો
ને કરીએ.
તમે ખાલી એક પૂરતી અમારા પૂરતી અહીંયાથી તમે
ઇસ્યુ ના આવે તો એ મકાનનો ઇસ્યુ આવે એટલે એ હોબાળો જ થાય.
વૈકલ્પિક વ્યવસ્થા કરો, બરાબર હે, તો એવી રીતે ના કરો.
આપણી સોસાયટીમાં જાહેર રસ્તો નહીં ચેક આપવો એવી આપણી.
ના, સમજી ગયો, સમજી ગયો.
અરે ગણેશ પાર્ક વાળો જોવો પડે, અંદર જ આવતો હશે ભાઈ.
આ સાહેબ જેમ કહે છે કે દિવાલ
હે
એ અંદર વાળો, આ ગણેશ પાર્ક વાળો અંદરનો રસ્તો આખો ખુલી અને નાળું બનાવીને કરો તો પછી આગળનો રસ્તો સીધો ખુલી જાય.
હા
અને આ જોવો પડે, આ જે આ સૂર્ય ગોવિંદના પાછળ વાળો ખરો ને,
હા, એ રહ્યો એ.
ઓછા ઓછા 8 મકાન છે.
સાહેબ, એ તો 12 મીટરનો રોડ હે.
અરે બહારની જગ્યાએ માની લો કે ભાઈ 2 મીટર મકાનનું બચાવીને 10 મીટરે ખુલ્લો થાય તો એ ઘણો.